તમે દર્શન કરી લ્યો દ્વારકાધીશના મંદિરના. અને તમે જો અત્યારથી હજી 1 કલાકની વાર છે ત્યાં જો ભક્તોની ભીડ અને લાઈન તો ક્યારની ચાલુ થઈ જ ગઈ છે. બધા લગભગ 1.5 કલાકથી તો બધા ભીંજાય છે. અને આપણે અત્યારે અહીંયા પહોંચ્યા છીએ. એ પેલા તમને અહીંયા દર્શન કરાવી દઈએ.
વરસાદ ચાલુ છે પાછો.
વરસાદ ફૂલ ચાલુ છે તોય બધાને એટલો જોશ છે.
અને આજે વરસાદ છે ને એટલે આ સાઈડ આપણને ભક્તોની ભીડ ઓછી જોવા મળે છે, પણ 56 સીડી સાઈડ છે ને ત્યાં તો ભરપૂર ભીડ છે.
હા, આપણે હવે આગળ જઈએ ને.
હા, આગળ છે, ધીમે ધીમે આગળ જઈએ.
હા, હવે એમ બેન્ડ વાજાનું બધું ચાલુ થઈ ગયું છે.
અને હા, ધીમે ધીમે આવે છે હવે.
હા, ધીમે ધીમે હવે શરૂઆત થાય છે કૃષ્ણ જન્મની. અને દ્વારકામાં આવ્યા હોય અને આ ઉત્સવ જોવા ન મળે તો બને જ નહીં.
હા, જય ઠાકર.
જો હવે ઢોલી જાય છે. જય ઠાકર.
બધા ફૂલ જોશમાં છે હો ભાઈ.
હા, ફૂલે ફૂલ જોશમાં હો. આપણે આગળ જઈએ ને હવે.
હા, આગળ જઈએ. વરસાદ પૂરેપૂરી એમ કેવાય ને એમ કે ભાઈ મજા લે છે આ આનંદની, કેમ કે એની તે ભાઈ કૃષ્ણ જન્મનો એને આનંદ હશે ને વરસાદને પણ એમ.
હા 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 હા
અને કૃષ્ણ જન્મ હોય અને વરસાદ ન હોય તો અધૂરું રહે.
હા. અને અમારો અવાજ આવે છે ને બરાબર કોમેન્ટ કરજો.
હા, એ કોમેન્ટમાં ખાસ કહેજો ભાઈ અમારો અવાજ આવે, કેમ કે માઇક લગાવેલા છે અમે, એટલે અમને ખબર નથી કે કેવો અવાજ આવે છે, એટલે જરૂરથી કહેજો.
હા, અમારો અવાજ આવે છે ને બરાબર એમ. હા,
હવે સામેનો કેમેરો કરી દો ફરીથી.
જો.
તો દ્વારકાનો નજારો જોઈ લ્યો. અત્યારે જો ચાલુ વરસાદમાં અમે નીકળી પડ્યા છીએ.
હા
છત્રી લેવા છે પણ છત્રીનો ઉપયોગ કરતા નથી અત્યારે, કેમ કે હવે તો પલળી જ જવાનું છે.
હા હા. અને જો ભક્તો આટલા આટલા વરસાદ છે છતાં જો તમે.
અત્યારે બધાને એટલું જોશ જ છે.
હા
હજી આ જન્મોત્સવની બધી છે ને ફૂલ તૈયારી તો 12 વાગે થશે, રાત્રે રાઈટ 12 વાગે બધી તૈયારી થશે.
હા
પણ અત્યારથી આપણે શું છે તમને બતાવીએ છીએ કે ભાઈ અહીંયા કેવો માહોલ હોય છે, કેમ કે જન્માષ્ટમીમાં અમે પહેલી વાર જ તમારી પાસે આ લાઈવ બતાવીએ છીએ ને અમે પોતે પણ પહેલી વાર આવ્યા છે.
હા હા. અને યુટ્યુબ માં પહેલી વાર જ તે અમે લાઈવ થયા છીએ.
હા, યુટ્યુબમાં પહેલી વાર જ લાઈવ થયા છે.
ને સામેનો કેમેરો કરો.
હા, એક જ મિનિટ શરૂ રાખજો બધા.
બોલો દ્વારિકાધીશની જય.
જય.
દ્વારકાધીશની જય બોલાવી છે. હવે કોમેન્ટ કરવા માંડો જય દ્વારકાધીશ. જો અમે હવે ગોમતી ઘાટ સાઈડ જઈએ છીએ. આ સાઈડ થી આ લઈ લો થોડું.
અને વરસાદની હિસાબે અહીંયા કોઈ જગ્યાએ આપણને ભીડ જોવા નહીં મળે.
હા
બધી ભીડ અત્યારે છે ને પાછળ 56 સીડી છે ને
હા, ઈ સાઈડ જ જોવા મળશે.
એ સાઈડ જ અત્યારે બધી ભીડ છે. કેમ કે અત્યારે બધા જ આ બધું જે આપણે કે ને માનવ મહેરામણ જે જાય છે ને એ બધું એ સાઈડ જ જાય છે.
હા
કેમ કે અત્યારથી લાઈનમાં ઊભા રહેશે ત્યારે 12 વાગે જ્યારે મંદિરના દ્વાર ખુલશે ને ત્યારે એ લાઈન શરૂ થશે. અને અત્યારથી લાઈનમાં ઊભું રહી જવાનું છે ટૂંકમાં.
હા
અને આગળ આપણે છે ને એક શામળશાહ શેઠનું મંદિર છે, જ્યાં નરસિંહ મહેતાની હુંડી સ્વીકારવામાં આવી હતી.
હા,
એ શામળશાહ શેઠના આપણે દર્શન કરવા અત્યારે પેલા જઈએ, કેમ કે દ્વારકાધીશના મંદિરમાં અંદર તો દર્શન કરવા નહીં દે આપણે.
આ કદાચ તમે દ્વારકા તમે આવ્યા હશો તોય કદાચ તમે શામળશા શેઠના મંદિર તો નહીં જ ગયા હોય, કે ગોમતી ઘાટ પર છે એ મંદિર. અને જો અંદર આપણને જવા દેશે તો એ લેવાશે, કેચઅપ થશે, નહીતર અત્યારે તો આપણે કોશિશ કરીએ છીએ, બરાબર.
હા, અમે આપણે જ્યારે ધ્વજાજી માટે આવ્યા હતા ને આ બધું અહીંયા બુકિંગ કરાવવા માટે, ત્યારે મને નરેશભાઈ ખાસ કીધું હતું કે ભાઈ મારી હુંડી છે ને શામળિયા શેઠ સુધી પહોંચાડજો એમ.
હા, શામળશા શેઠ. હા, એટલે નરેશભાઈ લાઈવમાં તમે હોય તો જો, હા, દ્વારકામાં.
અને નરેશભાઈ જો, હા, તો તમને યાદ કર્યા છે અમે હો ભાઈ અત્યારે.
અને કૈલાસબેન, જય દ્વારકાધીશ.
હા, બધાને જય દ્વારકાધીશ ભાઈ અમારા. અને અહીંયા લાઈન તો ભાઈ જો
ઓહો,
જબરદસ્ત લાઈન થઈ ગઈ છે. આ તો બહુ દૂર છે, સુદામા સેતુ છે અત્યારે, ત્યાં આપણે ઊભા છીએ અને ત્યાં અત્યારે જો લાઈન. હવે આપણે છે ને જો પાછળની સાઈડમાં હોય ને આપણે એ જઈ શકતા હોય ને તો આપણે જઈ શકશું શામળશા શેઠ સુધી અત્યારે, નહીં તો ત્યાં પણ અત્યારે કોઈ શક્યતા નહીં રહે.
હા,
આખું જો આ કોરિડોર બનાવ્યું છે ને, જો ક્યાં સુધી બનાવ્યું છે. એક મિનિટ હું કેમેરો સાફ કરી લઉં.
વરસાદ છે ને એટલે કેમેરાની
હા, વરસાદની હિસાબે ભાઈ કેમેરો છે ને પાછો અમારે સાફ કરતો રહેવો પડશે આમાં. હા, થઈ ગયો પાછો કે આમાં આપણે ભાઈ લાઈ તો પેલી
બસ કંઈક ઇશ્યુ આવે છે
થઈ ગયું છે ને.
છે પણ આમાં વરસાદ
વરસાદ ફૂલ છે ભાઈ, ફૂલ છે. અને આમાં એક મિનિટ અમે કેમેરો છે ને સીધો કરી નાખીએ. હવે આપણે છે ને ભાઈ આ રીતે શૂટિંગ લઈએ એવું કરીએ.
એમ કરો, ઓકે છે એમ.
હે,
હા હા,
ઓકે જ છે ને, બરાબર. હવે કેમેરો જો હું ફરીથી આડો કરું છું, તમે એકવાર ફરીથી કહેજો કે બરાબર આવે છે કે નહીં શૂટિંગ એમ.
જય શ્રી કૃષ્ણ કૈલાસબેન,
ચલો કોમેન્ટ્સમાં જરૂરથી કયો ફરીથી, કેમ કે વરસાદ ચાલુ છે ને એટલે તમારા કોમેન્ટ્સથી અમે રાહ જોઈએ છીએ. પછી અમે ફરીથી કેમેરો મૂવ કરવો તો કરીએ.
જય દ્વારકાધીશ. પ્રતિક ટાંક.
જય દ્વારકાધીશ બધાને મિત્રો, જય દ્વારકાધીશ. હવે અહીંયાથી આપણે અંદર જો અહીંયા પ્રવેશ દ્વાર તો છે મૂકેલો છે, આપણે એવું કરીએ ત્યાંથી જઈએ. જય દ્વારકાધીશ, જય ઠાકર.
જો અહીંયાથી જવાય છે લગભગ, અહીંયાથી એન્ટ્રી કરીએ આપણે.
પણ અંદર તો નહીં જવા દે, અંદર કેમેરો તો લઈ લેશે.
ના, કદાચ આપણે પાછળની સાઈડમાં એકદમ જઈએ અને ત્યાંથી આપણે શામળશા શેઠના દર્શન તો કરવા જઈએ.
સારું, ચાલો તો.
ઓકે, ચાલો તો આપણે એમ કરીએ. હવે કોશિશ કરીએ છીએ અને જો અહીંયા જો સાયરાને શરૂ છે અત્યારે વાગવાના.
હા.
કોઈ કઈ રાજકીય આગેવાન આવ્યા હશે ત્યાં, એટલે એમની એન્ટ્રી માટે આ છે બધું કઈ.
હા.
જો પણ આપણે એને જ જોવાનું, આપણે તો જોવાના છે સામે જગતનો નાથ છે ને એને જોવાના છે.
હા.
હે રાજાજી રાજ જે બેઠા છે ને એને જોવાના છે. ચલો હવે છે ને અહીંયાથી આગળ જઈએ છીએ. હવે પાછળની સાઈડ થી જવા દેતા હોય તો થશે, આ સાઈડ થી જવા દેશે લગભગ. શામળિયા શેઠ ને ત્યાં જશું અહીંથી? શામળિયા શેઠ ને ત્યાં અહીંયા અંદરથી જ જવાનું કીધું છે. અંદરથી હવે જવા દે છે કે નહીં જોવાનું છે આપણે. ચાલો ધીમે ધીમે જઈએ તો છીએ, હવે કોશિશ કરીએ છીએ. વરસાદ અત્યારે છે ને ભરપૂર છે, એટલે થોડુંક આમ શું છે કે ભાઈ ભક્તોનું ઘોડાપુર જે બપોરના હતું ને એ અત્યારે બધું એક જગ્યાએ ભેગું થઈ ગયું છે, એટલે દરેક જગ્યાએ આપણને વધારે જોવા મળતું નથી.
હા,
હવે અહીંયાથી આગળ કઈ ખબર છે નહીં, હવે જઈએ છીએ ક્યાં પહોંચીએ ખબર છે નહીં.
કેમ કે બધી લાઈન પેક છે આ.
એમ કે થોડીક વાર પહેલા અમે આવ્યા ને ત્યારે બધું ખુલ્લું જ હતું હજી, પણ હવે જેમ જેમ નજીક સમય થયો ને,
હા, હજી 10 મિનિટ જ થઈ આપણે આવ્યા હતા ને એને.
હા 10 મિનિટમાં જ તે પાછું ક્લોઝ થઈ ગયું છે બધા રસ્તા. કઈ નહીં, હવે આપણે લાસ્ટમાં જ છીએ અને લગભગ અહીંયાથી જવાશે.
હા, લાઈન અહીંયા સુધી છે.
હા જુઓ અહીંયાથી લાઈન છે આખી સળંગ.
આ સાઈડ છે ગોમતી ઘાટ છે.
હા સામે જ ગોમતી ઘાટ છે પાછળ, પણ અત્યારે બધું આવું છે તહેવારના હિસાબે આ કોરિડોર બનાવ્યો છે ને એટલા માટે. જય દ્વારિકાધીશ. બોલો બાપા બોલો. હા
બધા એક કલાક થી ઉભા છે ને એટલે થાકી ગયા છે.
ચાલો હવે છે ને અહીંયાથી આગળ લગભગ નહીં જવા દે એવું લાગે છે. હે પેલા પૂછી જો ને કે શામળિયા શેઠ ને જવા દેવામાં આવશે એમ પૂછી લે તો જઈએ આપણે.
શૂટિંગ હવે તો નહીં લેવા દે.
જુઓ વાગ્યા છે 11:15 ને આપણને 12 વાગે અહીંથી એન્ટ્રી મળશે.
અમારે શામ શેઠ ના મંદિરે જવા દેશો?
આગળ પૂછવા ગયા છે, હવે જવા દેજો.
નહીં, આપણે આ સાઈડ ગોમતી ઘાટ પર છે ને શામળશા શેઠનું મંદિર, ત્યાં જા દેશો.
ચાલો, અમે હવે જઈ આવ્યા શામળિયા શેઠ પાસે.
ગોમતી ઘાટ પર.
રજા મળી ગઈ.
ના ના પાડી દીધી છે, રેવા દે છે.
ઓકે, ચાલો, હવે આજનું લાઈવ પૂરું કરીએ છીએ. જય દ્વારકાધીશ.
એમાં એવું છે, અમે લાઈવમાં અત્યારે છીએ એટલે અમે અંદર દર્શન કરવા નથી જવાના, આટલામાં જ છીએ ખાલી.